જય હો ઓથેન્ટિક ઇન્ડિયન રેસ્ટોરન્ટ, ફોસાનની અંદર આવેલું આ જબરજસ્ત ઇન્ડિયન ટેસ્ટને રિપ્રેઝેન્ટ કરતું રેસ્ટોરન્ટ છે. પણ મારે વાત કરવી છે આ રેસ્ટોરન્ટની સાથે જે આવેલું છે ને ચોવીસ કલાક, મતલબ તમે સમજો ને કે સવારે પાંચ વાગે આ બજાર બંધ થાય, એટલે કે જે આ સ્ટ્રીટ વેન્ડોર છે ને, ફ્લી માર્કેટ છે ને, એ ચોવીસ કલાક ચાલે છે સાહેબ. જે રાત્રિ બજાર કહેવાય ને એનું બેસ્ટ એક્ઝામ્પલ, જે ખાણીપીણીના લોકો જે છે એનો વ્યવસાય ધરાવે છે એના માટે છે ને સરકાર શ્રી બેસ્ટ ટાઈમ આપે છે લોકોને કામ કરવા માટેનો. પાંચ વાગ્યા સુધી બજાર ચાલે છે અને એ મેઇન માર્કેટની અંદર. એટલે આ રિયલી જે નાના ધંધાર્થીઓને એપ્રિશિએટ કરતું ધંધો સાહેબ આમ થાય, ધંધો આમ થાય, ધંધામાં કોઈ બેમાની ન હોય. ધંધાર્થી નાનામાં નાનો ધંધાર્થી, હું એમ કહું શાક બકાલાવાળો હોય ને એને બી ટાઈમ આપવો જોઈએ. ચોવીસ કલાક બજાર હાલવી એટલે કે નાની વાત નથી સાહેબ. ખરેખર એપ્રિશિએટ કરવા જેવી વસ્તુ છે. ઇન્ડિયન રેસ્ટોરન્ટ સામે છે, બહુ મજા આવી ગઈ અને એક્સપિરિયન્સ એટલા માટે શેર કરું છું કે ધંધાનો નાનામાં નાનો વ્યાપારી જે સ્ટ્રીટ વેન્ડર કહેવાય ને એના માટે ઉજળી તકો આપનારો આ દેશ. આ દેશ એમને આઝાદ. તમે વાત કરો ને, તમે કેપિટાલિસ્ટ નથી, કાંઈ વાંધો નહીં, સોશિયાલિસ્ટ છો, માનું છું, પરંતુ જે આ લોકોએ લોકોને ફ્રીડમ આપી છે ને રાતે ધંધો કરવાની, એ ધંધાર્થીઓ માટે બેસ્ટ છે. આજે ધંધાર્થીને છૂટ આપે ને, તમે જુઓ ડિલિવરીવાળા બી રાત્રે નીકળે છે. ધંધાર્થી જ્યાં આઝાદ છે ને એ દેશ છે ને સાતમા આસમાને છે. અને ચાઇનાને હજી બી કોઈ રોકી નહીં શકે. આપણે ગમે એટલા વિશ્વગુરુ બની જઈએ, દુનિયાનો બાપ તો ચાઇના છે, ધંધામાં પહોંચી નહીં શકાય.